નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, જેમ શરીરની ઉંમર છે એ વધતી જાય એમ શરીરની અંદર અનેક પ્રકારની સમસ્યાઓ, ખાસ કરીને બીમારીઓ છે એ જોવા મળતી હોય છે. ત્રીસ પાંત્રીસ વર્ષની ઉંમર પૂરી થાય અને પાછલો પડાવ જ્યારે ચાલુ થાય, ઉંમરનો જે ઉતરતો ક્રમ છે એ ચાલુ થાય ત્યારે શરીરમાં અનેક સમસ્યાઓ થાય. એમાંની મુખ્ય સમસ્યાઓ એટલે શરીરમાં દુખાવા થવા. જેમ ઉંમર વધે એમ ઉંમર વધવાની સાથે સાથે શરીરમાં અનેક પ્રકારના દુખાવા થતા હોય, જેમાં સાંધાના દુખાવા, સ્નાયુના દુખાવા, નસો બ્લોકેજ થઈ જવી, લોહીની ગતિ ધીમી પડી જવી, એને લીધે ઘણી બધી સમસ્યા થાય. મિત્રો, જો તમને નસોમાં ક્યાંય પ્રોબ્લેમ હોય, નસ બ્લોકેજની સમસ્યા હોય, કોઈ નસ દબાતી હોય, અથવા ઘણી વખત એવું થાય કે એક જગ્યાએ વારંવાર વધારે સમય સુધી બેસી રહેવાથી અમુક અંગોમાં વારંવાર ખાલી ચડી જતી હોય, અથવા મોટી ઉંમર પચાસ વર્ષ પછી, સાઠ વર્ષ પછી ઘણા લોકોને સાંધાના દુખાવાની સમસ્યા હોય, જેની અંદર મુખ્યત્વે કમરનો દુખાવો, ગોઠણનો દુખાવો, કોણીનો દુખાવો અથવા હાડકાના જે સાંધા આવેલા હોય છે ત્યાં ઉંમર વધવાની સાથે સાથે નેચરલી ફ્લુઇડ હોય છે, જેનું નામ છે સાઇનોવિયલ ફ્લુઇડ. એક નેચરલી કેમિકલ, એક કુદરતી જે છે એ લુબ્રિકેન્ટ હોય છે આપણા શરીરના સાંધાઓમાં. એ લુબ્રિકેન્ટ છે એ ઉંમર વધવાની સાથે સાથે ઓછું થતું જાય છે અને જેને લીધે હાડકાના સાંધામાં ઘસારો થાય અને એ ઘસારાને લીધે હાડકા છે એની અંદર, સાંધાની અંદર દુખાવા થતા હોય છે. એ સિવાય સ્નાયુના દુખાવા પણ વધારે થતા હોય છે જેમ ઉંમર વધતી હોય એમ. એની સાથે સાથે જેમ ઉંમર વધતી જાય એમ પોષક તત્વોની ઉણપ સર્જાય તો એને લીધે પણ શરીરમાં નબળાઈ આવે, પગ દુખવા લાગે, કમર દુખવા લાગે, આખા શરીરમાં દુખાવો થાય, સાંધા દુખવા લાગે. એ સિવાય ભોજન શૈલી છે એ બરાબર સારી ન હોય, એટલે કે વધારે પડતું બહારનું ખાવાની ટેવ હોય, જંક ફૂડ, ફાસ્ટ ફૂડ ખાવાની ટેવ હોય અથવા ભોજનનો ટાઈમ નિયમિત ન હોય તો પણ અનેક પ્રકારની સમસ્યાઓ થાય છે. એ સિવાય જે જીવનશૈલી ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે. બેઠાડું જીવન જે લોકોનું હોય, વ્યવસાય અથવા બિઝનેસ સાથે સંકળાયેલા અથવા નોકરી ધંધા સાથે જે ઓફિશિયલી વર્ક સાથે સંકળાયેલા લોકો હોય, જેના જીવનમાં પરિશ્રમ છે બિલકુલ ઓછો હોય, તો આવા લોકોના શરીરમાં આવી સમસ્યાઓ વધારે જોવા મળતી હોય છે. તો આ સાંધાના દુખાવો હોય, સ્નાયુના દુખાવા હોય અને કહેવાય કે સાયટિકા, જે કમરનો એક પ્રકારનો દુખાવો છે, જે સાયટિકાના દુખાવાની શરૂઆત થાય એટલે આખે આખો પગ છે પાની સુધી દુખાવો થતો હોય છે. એ એક પ્રોપર વિષય અલગ છે, પરંતુ સાયટિકાનો દુખાવો હોય, સાંધાના બીજા અન્ય દુખાવા હોય કે સ્નાયુના દુખાવા હોય, એને મટાડવા માટેના આયુર્વેદના ત્રણ જે બેસ્ટ ઉપચાર છે, જ્યાં ત્રણ ઉપચારો છે એ ઉપચારો થકી મિત્રો આ દુખાવાને ખૂબ જ આસાનીથી કંટ્રોલ કરી શકાય છે. અને જે સ્નાયુ અને સાંધાના મુખ્ય દુખાવા છે, આવા દુખાવામાં આયુર્વેદિક થેરાપી છે, આયુર્વેદિક ઉપચારો છે, એ જ ઉપચારો છે એ વધારે કામ લાગે છે મિત્રો, વધારે અસરકારક સાબિત થાય છે. તો એની માટે સૌપ્રથમ જે સાંધાના દુખાવા અને સ્નાયુના દુખાવા તેમજ જે બ્લોક નસો થઈ ગઈ હોય તો એની માટેનો જે ઉપચાર છે એની અંદર પહેલો ઉપચાર એવો છે કે જેની અંદર મિત્રો સૌથી પહેલાં તો લસણ લેવાનું છે.
લસણ જે છે, લસણ એની અંદર કેલ્શિયમ, પોટેશિયમ, ફોસ્ફરસ, આયોડિન અને ખાસ લસણની અંદર લોહી પાતળું કરવાનો ગુણધર્મ છે. તેમજ લસણ જે છે એ લોહીની ગતિને સારી બનાવે છે, જેના લીધે લસણના પ્રયોગથી મિત્રો, આમ તો એનો આંતરિક રીતે પ્રયોગ કરીએ તો લસણ છે એ લોહીને પાતળું કરવાની સાથે સાથે શરીરના દરેક અંગો સુધી લોહી છે એ સારી રીતે પહોંચાડે છે. પરંતુ આપણે અહીંયા લસણનો બાહ્ય રીતે પ્રયોગ કરવાનો છે, એટલે લસણ લેવાનું છે બેથી ત્રણ કળી જેટલું. એ સિવાય બીજું લેવાનું છે તેલ લેવાનું છે, જેની અંદર બેમાંથી એક તેલ લેવાનું છે, કાં તો તલનું તેલ લેવાનું છે અથવા તો સરસવનું તેલ, રાઈનું તેલ લેવાનું છે. આ બેમાંથી કોઈ પણ એક તેલ લેવાનું છે. તેલ છે એ શુદ્ધ લેવાનું છે, ભેળસેળ વગરનું. તલનું તેલ હશે તો પણ સારું પરિણામ મળશે અને રાઈનું તેલ હશે તો પણ સારું પરિણામ મળશે. સો એમએલ જેટલું તેલ લેવાનું છે. આ તેલની અંદર ત્રણથી ચાર મીડિયમ સાઇઝની લસણની કળી લઈ એના નાના નાના ટુકડા કરી અને આ તેલની અંદર નાખવાના છે અને આ તેલ છે આને શેષ ગરમ કરી લેવાનું છે. લસણની કળી છે એનો કલર છે એ શેષ બ્રાઉન થવા લાગે ત્યાં સુધી પાકવા દેવાનું. પછી આ તેલ છે એને ચૂલા કે ગેસ પરથી નીચે ઉતારીને ઢાંકીને રાખી દેવાનું. આને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવી. પ્રયોગ નંબર બે સમજી લઈએ. એની અંદર મિત્રો, હવે મિત્રો જે બીજો ઉપચાર છે જેની અંદર એક વૃક્ષ છે એના પાન લેવાના છે. બીજો અને ત્રીજો જે બે પ્રયોગ છે એ બંનેમાંથી કોઈ પણ એક પ્રયોગ કરવાનો છે આ જે તેલ આપણે બનાવેલું છે એ તેલની સાથે. એટલે બીજા પ્રયોગમાં મિત્રો એક વૃક્ષ છે, જે વૃક્ષનું નામ છે પારિજાત. આ પારિજાત વૃક્ષ છે એના પાનનો પ્રયોગ કરવાનો છે અને જે લોકોને સાંધાના અને સ્નાયુના દુખાવા રહેતા હોય આવા લોકોએ ખાસ, એ સિવાય જે લોકોને સાયટિકાની સમસ્યા હોય, જેને રાંઝણનો દુખાવો કહેવાય છે, ગૃધુષી તરીકે પણ ઓળખવામાં આવે છે, એ સાયટિકા એટલે કે જે કમરનો દુખાવો છે, તો આવા લોકો પણ ખાસ ધ્યાનથી સમજી લેજો. સાંધાના દુખાવા, સ્નાયુના દુખાવા અને સાયટિકાના દુખાવામાં ગજબનું અને ખૂબ સારું પરિણામ મળે છે. પારિજાત વૃક્ષના પાન લેવાના છે. પારિજાત વૃક્ષ એટલે કયું વૃક્ષ? તો કે આ વૃક્ષ છે એને દેવતાઓનું વૃક્ષ માનવામાં આવે છે, કારણ કે પારિજાત વૃક્ષ છે ને એ એક અમૃત સમાન, જેવી રીતે આપણે તુલસીની પૂજા કરીએ છીએ એ જ રીતે પારિજાત વૃક્ષ છે એ પણ પૂજનીય વૃક્ષ છે અને દેવતાઓનું વૃક્ષ એટલા માટે કહેવામાં આવે છે કારણ કે પારિજાત વૃક્ષ એ સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયેલું એક પવિત્ર વૃક્ષ છે. સમુદ્ર મંથન વખતે જે રત્નો નીકળ્યા હતા એની સાથે જ પારિજાત વૃક્ષ પણ નીકળ્યું હતું અને આ પારિજાત વૃક્ષ ઉત્પન્ન થયું એને ભગવાન ઇન્દ્રએ સ્વર્ગમાં સ્થાન આપ્યું હતું અને પછી એ પૃથ્વી પર પણ લાવવામાં આવ્યું હતું. એની કથા થોડી અલગ છે અને એ કથા લાંબી છે, પરંતુ આ પૃથ્વી પર આવેલું આ જે પારિજાત વૃક્ષ છે એના પાન છે ને એ સાંધાના દુખાવા માટે રામબાણ સિદ્ધ થાય છે. મિત્રો, પારિજાત વૃક્ષના છ થી સાત મીડિયમ સાઇઝના પાન લેવાના છે. આ પાનને વાટી લેવાના છે. વાટી અને એક ગ્લાસ જેટલા પાણીમાં આ વાટેલા પાન છે એને ઢાંકીને રાખી દેવાના. સવારે ઢાંકીને રાખી દેવાના અને સાંજે આ ઢાંકેલા પાનનું પાણી છે એક ગ્લાસ જેટલું, આ પાણીને ગરમ કરવાનું એટલે કે પાણીને ઉકાળવાનું છે.
આ પાણી છે અડધું બળી જાય ત્યાં સુધી ઉકાળવાનું છે અને અડધું બળી જાય પછી આ પાણીને ગાળી અને પછી આ જે ઉકાળો છે ને થોડો ઠરી જાય, હુંફાળો રહે ત્યારે આ ઉકાળો પીવાનો છે. મિત્રો, આ ગજબનો પ્રયોગ છે, આનાથી સાંધાના દુખાવામાં ગજબનું પરિણામ મળે છે. આ જ પ્રયોગ છે, વધારે સમસ્યા હોય તો દિવસમાં બે વખત પણ કરી શકાય છે. દિવસમાં બે વખત પ્રયોગ કરવો હોય તો આને સાંજે ફરી એ જ રીતે પાન છે પાંચથી છ પાનને વાટીને પાણીમાં પલાળીને રાખી દેવાના, પછી એને સવારે ઉકાળી અને સવારે પીવાનું છે. આ પાનને વાટી અને એને સાત આઠ કે દસેક કલાક સુધી પાણીમાં જ રાખવાના છે વાટેલા પાન, પછી આને ઉકાળી અને દસ કલાક પછી પીવાનું છે. આનાથી મિત્રો પાનની ઇફેક્ટ પાણીની અંદર પૂરેપૂરી આવી જાય છે, પાનના બધા જ પોષક તત્વો પાણીની અંદર મળી જાય છે અને પછી એને ઉકાળવાથી એનું જે એની ઇફેક્ટ છે એ ગજબની શરીરને ખાસ મળે છે અને ખાસ કરીને જે હાડકાના સાંધામાં આ જે ઇફેક્ટ છે એ ખૂબ જ પોઝિટિવ પરિણામ આપનાર હોય છે અને સાંધાના અને સ્નાયુના દુખાવામાં ખૂબ જ સારું પરિણામ આપે છે. ત્રીજો પ્રયોગ પણ છે એક વૃક્ષનો છે અને એ વૃક્ષનું નામ છે, એક વૃક્ષના પાનનો પ્રયોગ છે અને એ વૃક્ષનું નામ છે મિત્રો સરગવો. આયુર્વેદમાં તો એવું કહેવામાં આવે છે કે સરગવો છે એ ત્રણસો રોગોનો જાની દુશ્મન છે. સરગવો પણ એ જ રીતે પારિજાત વૃક્ષની જેમ જ અમૃત તુલ્ય વૃક્ષ છે. સરગવાના પાન અને સરગવાની શીંગો બંને છે એ ખૂબ જ ઉપકારી છે, બંને છે એ ચમત્કારિક રિઝલ્ટ આપનાર છે. Blood pressure, diabetes, high cholesterol, હૃદયની સમસ્યા, સ્કિનની સમસ્યા, પેશાબની સમસ્યા, લીવરની સમસ્યા, વધારાનું વજન હોય તો વજન ઘટાડવાની સમસ્યા, આવી અનેક પ્રકારની સમસ્યા માટે સરગવો ખૂબ જ ઉપકારી સાબિત થાય છે. એટલે અહીંયા પણ સરગવાના પાનનો પ્રયોગ કરવાનો છે. જો તમે પારિજાતના પાનનો પ્રયોગ નથી કરતા અથવા પારિજાતના પાન ઘણા લોકોને એમ થાય કે પારિજાતના પાન ક્યાં શોધવા માટે જવું, તો પારિજાત છે લગભગ જે બગીચાઓ હોય છે એમાં હોય જ છે, પરંતુ પારિજાત ન મળે તો આ સરગવાના પાનનો પ્રયોગ પણ કરી શકાય છે, જે પ્રયોગ પણ ખૂબ જ સારું એવું પરિણામ આપે છે. સરગવાના પાન છે એક મુઠ્ઠી જેટલા પાંદડા લઈ લેવાના છે. સરગવાના પાન છે એક મુઠ્ઠી પાનને એને પણ થોડા વાટી અને એક ગ્લાસ પાણીમાં નાખીને એને ઉકાળવાના છે. એને તરત જ ઉકાળો બનાવી લેવાનો છે. સરગવાના પાનનો ઉકાળો છે એમાં પણ ચાલીસથી પચાસ ટકા જેટલું પાણી બળી જાય ત્યાં સુધી ઉકાળવાનું છે, એકદમ ધીમા તાપે. આ બંને પ્રયોગ છે એકદમ ધીમા તાપે કરવાના છે અને ચાલીસ પચાસ ટકા પાણી બળી જાય પછી આ પ્રવાહી છે આને ગાળી અને આને પણ હુંફાળું હોય ત્યારે ધીમે ધીમે દિવસમાં એક જ વખત પીવાનું છે. સરગવાના પાન છે એની ઇફેક્ટ આખા શરીરને પોઝિટિવ પરિણામ આપનાર હોય છે અને ખાસ કરીને સાંધાના દુખાવા, સ્નાયુના દુખાવા અને બીજી પણ ઘણી બધી સમસ્યાને દૂર કરે છે. ખાસ મહત્વની નોંધ અહીંયા એ લેવાની છે કે બંને વૃક્ષના જે પાનના જે ઉકાળાની વાત કરી છે તો ખાલી પેટે આનો ઉકાળો છે એ ન પીવો. ભોજન લીધા પછી, સવારના ભોજન પછી ઓછામાં ઓછા પોણો કલાકથી એક કલાક પછી આ ઉકાળો છે એનું સેવન કરવાનું છે. આ ખૂબ જ ઇફેક્ટિવ સાબિત થાય છે જે લોકોને સાંધાના દુખાવા, સ્નાયુના દુખાવા હોય અને સરગવાના પાન તો જે લોકોને ઓવરવેટ એટલે કે વધારાની ચરબી જામી ગઈ હોય તો આવા લોકોને પણ ખૂબ જ સારું પરિણામ આપે છે.
આપણે જે શરૂઆતમાં જે તેલ બનાવ્યું હતું, આ તેલ છે એની માલિશ કરવાની છે. શરીરમાં જ્યાં પણ દુખાવો થતો હોય, સ્નાયુનો દુખાવો થતો હોય, ઘણા લોકોને એમ થાય કે આખું શરીર છે જકડાઈ ગયું છે, ક્યાંક થોડી લાંબો સમય સુધી બેસી રહેવાથી અથવા ચાલવાથી કે કોઈ પણ અમુક પ્રકારનું કાર્ય છે એક પોઝિશનમાં કરવામાં આવે ત્યારે શરીર છે એના અમુક અંગો છે એ જકડાઈ જતા હોય એવું લાગે, તો આવા સમયે આ પ્રયોગ ખૂબ જ સારું પરિણામ આપે છે. અને ખાસ કરીને આ જે તેલ બનાવ્યું છે, આ તેલની માલિશ, તેલ છે હુંફાળું હોય ત્યારે જ આ તેલ છે એની માલિશ કરવાની છે. કમરમાં દુખતું હોય તો કમરમાં, ગોઠણમાં દુખતું હોય તો ગોઠણમાં હળવા હાથે બેથી પાંચ મિનિટ સુધી દરરોજ રાત્રે રાત્રે એની માલિશ કરી શકો છો. સવારે પણ વધારે સમસ્યા હોય તો સવારે પણ માલિશ કરી શકાય છે. આનાથી ખૂબ જ સારું પરિણામ મળે છે. દુખાવામાં, સ્નાયુઓમાં સ્નાયુઓ રિલેક્સ થઈ જાય છે, લોહીની ગતિ સુધરે છે અને શરીરના દરેક અંગો સુધી લોહી ખૂબ આસાનીથી પહોંચે છે, લોહી હરતું ફરતું રહેશે. જે લોકોના શરીરમાં વધારે પિત્ત પ્રકૃતિ હોય અથવા શરીરમાં વધારે પડતી ગરમી હોય અથવા ક્યાંય બ્લીડિંગની સમસ્યા હોય, કોઈ ઓપરેશન કરાવેલું હોય અથવા કોઈ બીમારીની, ભયંકર બીમારીની, કોઈ ગંભીર બીમારીની ટ્રીટમેન્ટ ચાલુ હોય, તો આવા લોકોએ ડૉક્ટરની સલાહ લઈને આ ઉકાળાનો પ્રયોગ કરવો અથવા જે પ્રેગ્નન્સીમાં બહેનો હોય તો સગર્ભા બહેનોએ પણ આ પ્રયોગ જે ઉકાળાનો પ્રયોગ છે એ ન કરવો, માત્ર માલિશનો પ્રયોગ કરવો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.